થોડું સમજાવો, ચાલો.
આ બળ છે ને આને ટ્રાન્સફર કરે, આને ટ્રાન્સફર કરે, એવી રીતે અહીંયા છે, અહીંયા લખોટો નાખી દે એટલે એ આગળ છે મુવમેન્ટ કરે.
સરસ સરસ. બોલો.
ઓક્સિજન આમ ગ્લાસ ઉપર નાખો એટલે ઓક્સિજન માટે ના હોવાથી ઓલવાઈ જાય છે, જ્યારે ઓક્સિજનમાં રહેલી મિલકત
બોલો તો બેન, ફરીથી બોલો તો.
આની અંદર નાઇટ્રોસેલ્યુલોઝ આવેલું હોય છે, જેથી તે સળગી શકે છે. આનો ઉપયોગ ડેકોરેશન કરવા માટે અને ટાયર પંચર થયું હોય તેને સરખું કરવા માટે.
હાલો બેન, બોલો.
પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે.
બોલો બેન, હાલો, સમજાવો.
ત્રણ ત્રણ એટલે નવનો વર્ગ થયો અને 9 પ્લસ 2 3 એટલે 12 થયા. કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય એટલે એનો જવાબ 1 આવે. પછી આ 2નું વર્ગમૂળ, આ 3નું વર્ગમૂળ, આ 4નું વર્ગમૂળ, આ 5નું વર્ગમૂળ, આ 6નું વર્ગમૂળ, આ 7નું વર્ગમૂળ, આ 8નું ઘનમૂળ, આ 9નું વર્ગમૂળ, આ 10નું ઘનમૂળ, આ 11નું વર્ગમૂળ.
બોલો બેન.
જમીનની માટીમાં રહેલી હવા બહાર આવે છે.
શું કયો?
Water heater.
હા, કયો, હાલો, સમજાવો, શું કયો? હાલો બેન, બોલો.
આ એક જલચક્ર છે. આ સૂર્યના પ્રકાશથી આ પાણીની બાષ્પીભવન થાય, વરાળ બને અને તેનાથી આ વાદળમાંથી જે વરસાદ પડે ને એનાથી આ જે પાણી ફરીથી નદીમાં જાય, સતત ચાલતી પ્રક્રિયાને જલચક્ર કહે છે.
સમજાવે, હાલ, શું કે?
હાલો ભાઈ, બોલો. આ વિદ્યાર્થી મિત્રોએ ટેલિસ્કોપ બનાવેલો છે. સરસ. આ GK Parekh primary school, બરાબર, ઉમરાળાના વિદ્યાર્થી મિત્રો છે એ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન એ કરી રહ્યા છે. બોલો, હાલો.
બ્રહ્માંડ. બ્રહ્માંડ.
બ્રહ્માંડ, તારું નામ શું?
રાજા વંશરાજ. બોલ આદિરાજ.
હાલો, સમજાવો થોડું બ્રહ્માંડ વિશે, સમજાવો તો ખરા.
સૂર્ય પોતાની ધરી ઉપર ફરે ત્યારે બધા જ ગ્રહો ફરે છે. જ્યારે સૂર્ય નાશ થઈ જાય ત્યારે બધા ગ્રહો નાશ થઈ જાય.
ઓકે, આવશે. હાલો, બોલ ભાઈ. અહીંયા જે સાચો જવાબ હોય તો ત્યાં લાઇટ થાય છે એ બતાવે છે. અહીંયા દાખલે કે નેપાળ છે તો નેપાળે ટચ કર્યું, બરાબર, એનો કાઠમંડુ છે ને, તો ભાઈ અહીંયા કાઠમંડુ એ કરતો, કાઠમંડુ, કાઠમંડુ, હા, તો લાઇટ શરૂ થાય છે. સાચા જવાબ સામે શરૂ. હાલ ભાઈ, હવે કે તું. એ ભાઈ બંધ, આ શું છે?
સેફટી માટેનું છે.
જનરેટર છે ને?
હા, વિદ્યુત જનરેટર.
હાલો, સમજાવ થોડું.
આમાં આપણે વિદ્યુત પાવર ઉત્પન્ન થાય ડીસી માંથી એસી.
પાવર ઉત્પન્ન થાય ડીસી માંથી એસી.
ડીસી માંથી એસી કન્વર્ટ કર્યો છે.
જનરેટરની મદદથી.
સેફટી માટેનું છે. આ ટાવરમાં વિદ્યુત પસાર થતો હોય કે નહીં, આમાં ડાયરેક્ટ આવે કે નહીં, તો ડાયરેક્ટ વાગી જાય.
હાલો, સમજાય.
આમાં છે ને ઈનો નાખવાનો, લાલ પાણી, ઈનો અને ડેટોલ, એટલે આમ લાવો બહાર આવે.
બરોબર. ભાઈ, તારો શું છે?
મારે પાણીનું
હાલ ભાઈ, તારું સમજાય તું.
વધારે પવન ફેંકાય કે વાવાઝોડું આવે તેથી વીજળીના તાર ત્યાં ભેગા થઈ જાય છે, તેથી પક્ષીઓને જાનહાનિ થાય છે. પક્ષીઓને જાનહાનિ ન થાય તેથી અહીંયા લાઇટ થશે, બે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય તેથી લાઇટ થશે. તેથી ઓફિસમાંથી મેઇન સ્વિચ બંધ કરવામાં આવશે અને વધારે પક્ષીઓની જાનહાનિ થશે નહીં.
તું
પવન ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરવું.
આ પવનથી ફરે કે અત્યારે ઓલાથી ફરે?
રટ્ટાથી છે, રટ્ટા.
શું સમજાવવાનું છે કે?
Hydraulic lift, hydraulic lift.
હાલો કરો ભાઈ. સરસ. GK પારેખ પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ આવું સુંદર મજાના પ્રોજેક્ટ છે એ રજૂ કરી રહ્યા છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય એ માટેના ઉત્તમ માધ્યમ છે. હાલે ભાઈ બંધ, હાલ તો પછી હાલે હાલ. એ ભાઈ શું કે તું કે?
આ વિદ્યુત પરિપથ છે. આ ચાવીની જગ્યાએ આપણે રબર મૂકીએ હે તો બલ્બ પ્રકાશિત ન થાય, અને ચાવી મૂકીએ ને તો બલ્બ પ્રકાશિત થઈ શકે.
હા બરોબર. તો એને એક શબ્દમાં કેવું હોય આ રબરને તો શું કહેવાય?
તો રબર અહીંયા આપણે મૂકીએ ને
તો વિદ્યુત પ્રવાહ ન થાય. શું કામ ન થાય?
કારણ કે વિદ્યુત રબર વિદ્યુત અવાહક પદાર્થ અને ચાવી વિદ્યુત સુવાહક પદાર્થ.
હા બરાબર છે, હા બરાબર છે, વાહ સરસ સરસ. હો હાલો ભાઈ કે
આ દેશ છે અને એની રાજધાની છે. ગુજરાતની રાજધાની ગાંધીનગર છે. તો અહીં લાઇટ થશે. પછી જો હું અહીંયા અડાડીશ તો નહીં થાય. મહારાષ્ટ્રની રાજધાની તો જ થશે, નકર નહીં.
કર ગુજરાત હાચી લગા અડાડતો. હા, અને પાછળ કનેક્શન છે એ આ વિદ્યાર્થી મિત્રએ જ આપેલા છે, એટલે બહુ આનંદની વાત છે. પોતાની જાતે આવી સરસ મજાની સર્કિટ નાની ઉપર. કયા કયા ધોરણમાં ભણો છો તમે?
ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારું નામ જાદવ બ્રિજરાજસિંહ નરેન્દ્ર.
ધોરણ 6માં. શું નામ તારું? જાદવ બીજરાજસિંહ નરેન્દ્રસિંહ એમ? અને આ તારી જાતે જ તે બનાવ્યું સર્કિટ આખી એમ? બહુ સરસ બ્રિજરાજસિંહ, વેરી ગુડ હો, સરસ. એક મિનિટ હો બેન. હે ભાઈ મારે આ 500ના કાંઈ થાય?
લાવો.
હાલો કયો, હું કયો છો કયો?
આ એટીએમ મશીન છે. આની અંદર ઓલું આપણે કાર્ડ નાખવી ને એટલે આમાંથી પૈસા બહાર નીકળે.
આપું કાર્ડ?
ના ના, એવું ન હાલે, અસલી ને અસલી. જો આમાં બચ્ચાનું કાગળ નાખો છે, આમાં બચ્ચાનું નોટ નીકળે.
વાહ એ ભાઈ આ તો સારું હે યાર.
મારી હવે
કાગળમાં ખાલી 50 રૂપિયા લખી નાખો એટલે 50ની નોટ બહાર આવે. હાલો બોલો ભાઈ.
અમે આ ગોબર ગેસ પ્લાન્ટ બનાવેલો છે. તું શિમ્પાન્જી દેખા મને.
જોજો હો ભાઈ તું.
હા, અમે ચાર્જિંગ બનાવેલું છે. ફોનનું ચાર્જિંગ બનાવેલું.
તમારે સાહેબ નવમા ધોરણમાં આને તમારે રાખવો જ પડશે.
આ એમાંથી, આ ગોબરમાંથી ગેસ ઉત્પન્ન કર્યો, હેમાં જ કર્યો છે?
ગોબરમાંથી.
ના ના.
ના ના, થઈ જાય ગોબર ગેમ.
અત્યારે હેમાંથી લે છે?
અત્યારે આમાંથી ને ગોબરમાંથી.
આવડો અલગ છે પાછું, આ અલગ છે એમ કે છે. આ બે અલગ અલગ છે.
આ સોલાર ઉપર સોલાર જેવો પ્રકાશ પડે છે એટલે વિદ્યુત આપણે ઉત્પન્ન થાય છે. વિદ્યુત ઉત્પન્ન થાય છે તેનાથી આ પવન ચક્કી અને આ સ્ટ્રીટ લાઇટ.
હા.
હલાઈ કરતે બંધ કરી દે.
એટલે શું થાય? શોર્ટ લાગે ને?
નો લાગે, હું કરી દેખાડું.
હું આમાં ના હાથ નાખું.
આમાં છે ને આમ બ્રહ્માંડ દેખાય છે, આમાંથી આંખ
સરસ. આ તમે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન છે એ નિહાળી રહ્યા છે. આચાર્ય શ્રી દીપાલીબેન અને પંડિત સાહેબ બુધાભાઈ એલજે સવાણી, જે પ્રાઇમરી સ્કૂલના જે આચાર્ય છે, તેઓ થકી આ આયોજન આખું થઈ રહ્યું છે. એટલે બાળકોમાં એક અભિગમ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય એ માટેનું આ સરસ એક માધ્યમ છે. તો આપ જોઈ રહ્યા છો GK પારેખ પ્રાઇમરી સ્કૂલ, બરાબર, એના થકી આ સુંદર મજાનું જે પાછળ તમે પ્રદર્શન જોઈ રહ્યા છો એ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન આપ નિહાળી રહ્યા છો. Thank you.